કેમ છો? મજામાં? આજે આપણે ફુંદિલા ફ્લેવરના ઢોકળા બનાવવાના છે. એકદમ આસાનીથી બની જાય છે અને બહુ જ મસ્ત હોય છે. તો એના માટે તમે જોઈ શકો છો, મેં અડધી વાટકી ફુંદીલો ફ્રેશ લીધો છે, થોડા ધાણા લીધા છે, લીલા લવિંગિયા મરચાં લીધા છે તીખા, દહીં લીધું છે, સોજી લીધી છે, લસણ અડધું નાખીશું આપણે, અને મોટી બે ચમચી એટલો ચણાનો લોટ લીધો છે. બીજા જે બી મસાલા કરું એ હું તમને બતાવું. મરચાં, ફુંદીલો, ધાણા, લસણ, આને આપણે ક્રશ કરી અને એક ચટણી બનાવી દેવાની છે. ચટણી આપણે નાના જગમાં બનાવીશું. મોટા જગના અંદર ચણાનો લોટ નાખીશું, સોજી નાખીશું, આપણે એક વાટકી એટલું દહીં નાખીશું. દહીં મોરું જ છે આપણું. હવે એક વાટકી આપણે પાણી નાખીશું અંદર. અત્યારે આપણે એક વાટકી પાણી નાખીએ છીએ. પછી આપણે બેટર કેવું બનાવવું હું તમને બતાવું. તો ચટણી પણ મસ્ત મજાની બનાવી દઈશું ને આને પણ સરસ મજાનું ક્રશ કરી દઈશું આપણે. મરચાં, લસણ, ફુંદીલો સરસ મજાનું મેં પથ્થરના અંદર વાટ્યું છે. પહેલાં એવો વિચાર હતો જગમાં બનાવું, પણ પથ્થરમાં વાટી લીધું મેં અને જગના અંદર આ ક્રશ કરી લીધું છે મેં. હવે આપણે ઢોકળા બનાવીશું. આવી રીતના વાસણ લીધું છે મોટું મોટું, બેટર રેડી દઈશું, મસાલા કરી લેશું. આના અંદર ત્રણ ચમચી એટલી પેસ્ટ નાખી છે. આ થોડા તીખા આવે છે અને પુંદીલાના ફ્લેવરવાળા આવે છે. એક પિંચ હળદર નાખું છું, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી સાજીના ફૂલ. હવે આપણે મિક્સ કરી લેવાનું છે મસ્ત મજાનું. એકદમ કલર ગ્રીન ટાઈપનો હશે આનો થોડો. અને ઢોકળા ખરેખર ખાવામાં બહુ જ મજા આવે છે. ગરમી હોય ત્યારે ફુંદીલા કોથમીરવાળા ઢોકળા તીખા તીખા મળી જાય, ખાટા તીખા મજા આવી જાય. મિત્રો, તમે જોઈ શકો છો બેટર તો બહુ જ મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. આપણે ડીશ લીધી છે આવી એલ્યુમિનિયમની, થોડું તેલ લગાવી લીધું છે, બેટર નાખું છું. થોડાક કૂટેલા કાળા મરી નાખું છું.
હવે આપણે આવી રીતના પાણી ગરમ મૂક્યું છે તાવડીના અંદર, ડીશ મૂકી દીધી છે. તમારે ઢોકળિયામાં કરવું તો બી કરી શકો છો. અને સાત મિનિટ સુધી હવે ઢાંકી દેશું આપણે. સાત મિનિટ પછી ચેક કરીશું. મિત્રો, ચેક કરી લેશું આપણે. મસ્ત મજાનું ચડી ગયું છે, બહુ સરસ. ડીશ આપણે બહાર નીકાળી દેશું. મિત્રો, તમે જોઈ શકો છો મેં થાળી નીકાળી દીધી છે, બહુ જ મસ્ત મજાનું થઈ ગયું છે. હવે આપણે કટ કરી લેશું. મિત્રો, કટ તો સરસ થઈ ગયા છે, થોડું ઠંડુ પડે એટલે આપણે કાઢી લેશું અને એકદમ આસાનીથી નીકળી જશે. તમે જોઈ શકો છો બહુ જ ફાઇન છે, એકદમ પોચા પોચા રૂ જેવા. મિત્રો, તમે જોઈ શકો છો ઢોકળા મેં આવી રીતના થાળીના અંદર લઈ લીધા છે. વઘાર કરીને આપણે સરસ મજાનો ઉપર લગાવવાનો છે, એટલે વઘાર કરવાનો છે ઢોકળાનો. તેલ ગરમ મૂકી દીધું છે, રાઈ નાખું છું, કઈ તાટકી ગઈ છે, હિંગ નાખું છું, લીલા મરચાં નાખું છું, ગેસ ધીમું કરી દઈશું. સાથે તલ નાખું છું એક ચમચી. મસ્ત વઘાર થઈ જવા દેશું. મિત્રો, મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે, તલ પણ ફૂટી ગયા છે. ગેસ બંધ કરી દઉં છું. હવે ચમચીથી થોડો થોડો વઘાર રેડી દઈશું ઉપર આપણે. મિત્રો, આપણે વઘાર કરવા માટે તેલ યુઝ કર્યું છે, તમે જોઈ શકો છો. આપણે વધારે તેલનો ઉપયોગ નથી કર્યો. મેં મસ્ત મજાનો વઘાર આવી રીતના ઢોકળા ઉપર લગાવી લીધો છે. આપણે હવે ડીશના અંદર લઈ લેશું. મિત્રો, તમે જોઈ શકો છો મેં બહુ જ મસ્ત મજાની ડીશ સજાવી દીધી છે. સાથે પુંદીલા મરચાં લસણની ચટણી છે, જોડે દહીં છે. મિત્રો, હું તો ખાવાની બહુ જ શોખીન છું, એટલે બહુ જ મહેનત કરું છું. એકવાર તમે કરજો અને એકવાર તમે પણ બનાવજો, ખરેખર બહુ જ મસ્ત બને છે અને બહુ સરસ. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા માટે તમારા બાળકો માટે હું રોજ રોજ નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.